શ્રી વહાણવટી સિકોતર માતાજી મંદિર ગામેઠા તથા વિશ્વ હિન્દુ પરિષદ સંયુક્ત ઉપક્રમે સર્વ હિન્દુ સમાજ પ્રથમ સમૂહ લગ્ન યોજાયો. 11 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. પાદરાના ગામેઠા ગામ ખાતે શ્રી વહાણવટી સિકોતર માતાજી મંદિર અને વિશ્વ હિન્દુ પરિષદ પાદરા દ્વારા પ્રથમ સર્વ હિન્દુ જ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો, જેમાં 11 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. પાદરાના ગામેઠા ગામ ખાતે શ્રી વહાણવટી માતાજી મંદિર અને વિશ્વ હિન્દુ પરિષદ પાદરા પ્રખર દ્વારા ગામેઠા ગામ ખાતે પ્રથમ સર્વ હિન્દુ જ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો હતો, જેમાં સૌ પ્રથમ વખત એક સાથે 11 વરરાજાના વરઘોડા નીકળ્યા હતા, જેને જોવા ગ્રામજનો ઉમટી પડ્યા હતા. જે વરઘોડો વાજતે ગાજતે લગ્ન મંડપે આવી પહોંચતા વિધિવત રીતે લગ્ન મંડપમાં લાવવામાં આવ્યા હતા. એક માળવા નીચે સર્વ હિન્દુ જ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવના આ રૂડા પ્રસંગે પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. યુગલોને આશીર્વાદ આપવા માટે સ્વામિનારાયણ સંત શ્રી નૌતમ પ્રકાશ દાસજી, વડતાલ ધામ પરમ પૂજ્ય મહંત શ્રી વિજ્ઞાનંદજી મહારાજ, શ્રી સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પડિયાર, મુખ્ય યજમાન હેતલભાઈ ચોકસી પરિવાર તથા મુખ્ય આયોજક ઘનશ્યામ ભગત ભુવાજી, ગોપાલભાઈ ચાવડા તથા મોભા ગામના સરપંચ, આગેવાનો સહિત મહાનુભાવો, દાતાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહેમાનોને સ્ટેજ પર સ્થાન આપ્યું હતું. આયોજકો દ્વારા તમામ ઉપસ્થિત મહેમાનોનું ફૂલહાર સાથે શાલ ઓઢાડી, મોમેન્ટો આપી સન્માનિત કરાયા હતા. આવેલા તમામ મહેમાનો, સંતો, આગેવાનોએ દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા.
રામ, જય સિકોતેર માતા. ગામેઠા ગામે સિકોતેર માતાના મંદિરે હેતલભાઈ ચોકસી પરિવારના સંકલ્પ દ્વારા ઘનશ્યામભાઈ ભગતની પ્રેરણાથી ભવ્ય અને દિવ્ય વાતાવરણમાં 11 દીકરીઓના પાણી ગ્રહણનો કાર્યક્રમ આજે અહીંયા સંપન્ન થયો છે. હજારોની સંખ્યામાં વડોદરા જિલ્લામાંથી, પાદરા તાલુકામાંથી આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે ભાઈઓ બહેનો પધાર્યા હતા. ગામેઠા સિકોતેર માતા મંદિર અને વિશ્વ હિન્દુ પરિષદ પાદરા પ્રખંડના સંયુક્ત ઉપક્રમે આ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. એ પૂર્ણપણે સફળ થયું છે અને હેતલભાઈ ચોકસી પરિવાર અને તેમના દીકરા હેરીભાઈના સંકલ્પથી આ 11 દીકરીઓના કન્યાદાનનો શુભ પ્રસંગ અતિ સુંદર વાતાવરણમાં શ્રેષ્ઠ રીતે સંપન્ન થયો છે. એ માટે માતાજીની કૃપા હતી, હેતલભાઈ ચોકસીના પરિવારનો એ અનુગ્રહ હતો અને સમગ્ર તાલુકાના સહુ ભાઈઓ બહેનોના પણ શુભાશીષ અને સહયોગમાં સુંદર વાતાવરણમાં સંપન્ન થયો છે. એ માટે માતાજીના ખૂબ ખૂબ ધન્યવાદ. હેતલભાઈ પરિવારનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને માતાજીના શુભાશીષ.
આજના પાવન પ્રસંગ અંદર 11 દીકરીઓ જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે. હેતલભાઈ ચોકસીનો જે સંકલ્પ આજે ઘણા ટાઈમથી, એક વર્ષથી એનો વિચાર ચાલતો હતો અને આજના સમયની ચોઘડીએ માતાજીએ જે પૂર્ણ કર્યો છે, એના માટે અમારું એમને ખૂબ ભાવના દિલથી, અંદરના હૃદયથી એમણે સ્વાગત કરું છું અને આશીષ પણ આપું છું કે માતા શિકોતર એમને દર વર્ષે આવો નવો પ્રોગ્રામ કરવાનો મોકો આપે અને આ હેતલભાઈનું કાર્ય જોઈ અને બીજા પણ કોઈ દાતાઓ છે એમને પણ પ્રેરણા જાગે કે આવો સંકલ્પ લઈએ અને પાંચ પાંચ દીકરીઓ સમાજની અંદર આગળ આવી અને આવું માથે લઈ અને પરણાવવાનો સંકલ્પ લે, એવી શુભેચ્છા સાથે હું શિકોતર માતાના ચરણોમાં પ્રાર્થના કરું.